આજે કોંગ્રેસના એકસો ને ઓગણચાળીસમાં સ્થાપના દિવસ નિમિત્તે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉજવણી કરવામાં આવી, જેમાં શહેરના કોંગ્રેસ નેતાઓ ઉપસ્થિત રહ્યા. આજે કોંગ્રેસનો એકસો ને ઓગણચાળીસમાં સ્થાપના દિવસ નિમિત્તે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉજવણી કરવામાં આવી. કોંગ્રેસ એક બિનસાંપ્રદાયિક પક્ષ છે, જેનો સામાજિક ઉદારમતવાદી મંચ સામાન્ય રીતે ભારતીય રાજકારણના કેન્દ્રથી ડાબેરી ગણવામાં આવે છે. કોંગ્રેસની સામાજિક નીતિ સર્વોદયના ગાંધીવાદી સિદ્ધાંત પર આધારિત છે. સમાજના તમામ વિભાગોને ઉપર લાવવા, જેમાં આર્થિક રીતે ગરીબ અને સામાજિક હાંસિયાવાળા લોકોના જીવનમાં સુધારો થાય છે. પક્ષ મુખ્યત્વે સામાજિક ઉદારવાદને સમર્થન આપે છે, વ્યક્તિગત સ્વતંત્ર અને સામાજિક ન્યાયને સંતુલિત કરવા અને બિનસાંપ્રદાયિકતા, ધાર્મિક નિયમો અને ઉપદેશોથી મુક્ત થવાના અધિકારો પર ભાર મૂકે છે. ભારતની સ્વતંત્રતા પછી ઓગણીસો ને સુડતાળીસમાં કોંગ્રેસે ભારતની કેન્દ્ર સરકાર અને અનેક રાજ્યોમાં સરકાર બનાવી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પોતાના એકસો ને આડત્રીસ વર્ષ પૂર્ણ કરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના માનનીય પ્રમુખ શ્રી મલ્લિકાઅર્જુન ખડગેજીના પ્રેરક નેતૃત્વમાં એકસો ને ઓગણચાળીસમાં વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહી છે. ત્યારે કોંગ્રેસના સ્થાપના દિવસે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ લકડીપુર દાંડિયા બજારમાં ધ્વજ ફરકાવવામાં આવ્યો. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા અમીબેન રાવત, પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વોર્ડના કાઉન્સિલરો, વોર્ડના પ્રમુખ તથા તમામ કાર્યકરો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ આજે અહીંયા ભેગા થઈને એકબીજાને શુભેચ્છા આપી રહ્યા છે. એકસો આડત્રીસ વર્ષનો કોંગ્રેસનો સંઘર્ષ, આ દેશની આઝાદી પહેલાં અને આઝાદી બાદ દેશ કોંગ્રેસે બનાવ્યો, બંધારણ કોંગ્રેસે આપ્યું અને આ દેશમાં જ્યારે ટાંકણી પણ નથી બની ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી બન્યા. ત્યારે આપણે જેટલું પણ નરી આંખે જોઈ શકીએ છીએ, આ કોંગ્રેસ પાર્ટીની દેન છે. આજે આ દેશમાં બીજી આઝાદીની લડાઈ લડવાની શરૂઆત થઈ રહી છે, કારણ કે લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરી નાખે, કોઈને બોલવાનો અધિકાર ના હોય, કોઈ બોલી ના શકે, કોઈ રજૂઆત ના કરી શકે, તો આ લોકશાહી ના કહેવાય, તાનાશાહી છે. અને આ તાનાશાહી સામે કોંગ્રેસ પક્ષ કટિબદ્ધ છે અને આજે સ્થાપના દિવસે પ્રતિજ્ઞા લઈએ છીએ કે પ્રજાના પ્રશ્નોને વાચા આપીને આવનાર દિવસમાં લોકોમાં જાગૃતિ લાવવાનું પણ કામ કરીશું. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ કોંગ્રેસના સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
વિશ્વની સૌથી જૂની પાર્ટી કોંગ્રેસ પાર્ટી એકસો આડત્રીસનું વર્ષ પૂર્ણ કર્યા આજે એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસે કોંગ્રેસ પક્ષ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું છે. કોંગ્રેસની સ્થાપના એટીન એટી ફાઇવમાં ભારતની આઝાદીના ઉદ્દેશમાં રાખવા શરૂઆત કરી હતી. નાગરિકોના હક સાથે લડ હક માટે લડવાની નાના નાના રિફોર્મ્સથી શરૂઆત કરીને સંપૂર્ણ સ્વરાજની વાત થઈ, મીઠા સોલ્ટ ટેક્સના કાયદા માટે દાંડી કૂચને non violence, non cooperation, non વાયલન્સના principal પર નોન કોઓપરેશન મુવમેન્ટ અને આખરે ભારત દેશને આઝાદીમાં મહત્વપૂર્ણ ફાળો જે કોંગ્રેસ પક્ષે આપ્યો એ પાર્ટીના સિપાહી હોવાનો અમને ગર્વ છે. આઝાદી પછી પણ કોંગ્રેસ પક્ષે ખૂબ લાંબા સમય સુધી નેતૃત્વ કર્યું. દેશને જે દેશમાં સોય નહોતી એમાં શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, તમામ જે દેશના વિકાસના મોટા પાસા છે, ગ્લોબલાઇઝેશનમાં ઇકોનોમિક ડિમોનિટાઇઝેશન કરવાની વાત હોય કે પછી કોમ્પ્યુટર યુગ લાવવાની ને ભારતને જ અત્યારે જે મુકામ પર છે એ મુકામમાં પહોંચાડવામાં જે આખું આર્કિટેક્ચરનું કર્યું હોય ને જે પ્લાનિંગ કર્યું હોય એ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવ્યું છે. અને અમને ગર્વ છે કે અમારી પાર્ટી હંમેશા દેશના વિકાસ માટે તમામને સમાન અધિકાર મળે એના માટે ચિંતિત હોય છે. પાર્ટીના જે બી કાર્યક્રમો હોય છે તેને દેશની પ્રગતિને ધ્યાનમાં રાખીને એકોર્ડિંગલી પ્લાન કરીને દેશ આગળ જાય છે. અત્યારે દેશ ખૂબ મોટા સંકટમાં છે. અત્યારે જે રીતના નફરતની રાજનીતિ થઈ રહી છે ત્યારે ફરીવાર ભારત જોડો યાત્રા થકી રાહુલજીએ દેશમાં એક પ્રેમની દુકાન ખોલવાનો શરૂઆત કરી છે. ફરીથી હવે આગળના આગલા દિવસોમાં બી ન્યાય યાત્રા શરૂ કરી અને ઈસ્ટથી લઈને વેસ્ટ સુધી ભારતમાં ન્યાય યાત્રા શરૂઆત કરવામાં જઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પક્ષ હંમેશા દેશવાસીઓને એક સૈનિક તરીકે દેશના વિકાસ માટે જે અમારાથી થાય એ લેવાનું આજે પ્રણ કરીએ છીએ.
કોંગ્રેસ પક્ષનો સ્થાપના દિવસ એકસો આડત્રીસ વર્ષ પૂર્વે ફક્ત બોતેર ક્રાંતિકારી નેતાઓ જ્યારે ભેગા મળીને કોંગ્રેસ પક્ષની સ્થાપના કરી હોય, આજે આ દેશને જ્યારે ધર્મનિરપેક્ષતા, ન્યાય, સામાજિક ન્યાય અને આંદોલનકારી જે પ્રવૃત્તિઓ શરૂ થઈ હોય તો એ કોંગ્રેસ પક્ષ દ્વારા થયેલી છે. કોંગ્રેસ પક્ષે આ દેશની અંદર ક્રાંતિકારી નેતાઓ, રાષ્ટ્રપિતા, મહાન વૈજ્ઞાનિકો એક સમગ્ર આ દેશ આઝાદ થયા પછી કોંગ્રેસની દેન છે. આજે તમે જોશો કે આ દેશની અંદર જ્યારે ત્યાગ, સમર્પણ, બલિદાનની વાત આવતી હોય તો એમાં કાયમ કોંગ્રેસ અગ્રેસર રહ્યું છે. આ દેશની અંદર કોંગ્રેસ પક્ષ સૌથી લાંબી સત્તા પર રહેલ છે. દેશની અંદર જ્યારે ટાંકણી પણ બનતી નથી ત્યારે આ કોમ્પ્યુટર યુગ સુધી જે રાજીવ ગાંધીજીએ જે બલિદાન આપીને દેશને જે દિશા પ્રેરિત કરી છે એ કોંગ્રેસ પ્રેરિત છે. કોંગ્રેસ દ્વારા આ દેશને મહામૂળ જે બાબતો મળેલી છે એ તમામ બાબતો આજે દુઃખની બાબત એવી છે એ તમામ વસાયેલી મિલકતો વેચાઈ રહી હોય, આજે જનતાએ પણ જાગવાની જરૂર છે. આજે કોંગ્રેસનો એકસો ઓગણચાલીસમો સ્થાપના દિવસ નિમિત્તે એઆઈસીસીના અધ્યક્ષ શ્રી ખડગે સાહેબની સૂચના અનુસાર આખા ભારતની અંદર તમામ કોંગ્રેસ કાર્યાલયો પર ઉજવાઈ રહ્યો છે. આવનાર દિવસોની અંદર કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે કે જે સામાજિક ન્યાય, લોકતાંત્રિક અને ધર્મનિરપેક્ષતા પર આધાર રાખતા હોય એ વિચારધારા સાથે કોંગ્રેસના કાર્યકરો અગ્રેસર રહેશે, પ્રજાની સાથે રહેશે, આંદોલનકારી રીતે રહેશે. તમે જોશો કે આજે સત્યાગ્રહની યાત્રાથી લઈને આજે પણ જ્યારે ભારત જોડો આ યાત્રા હોય, ન્યાય યાત્રા યાત્રા હોય, એ કોંગ્રેસ પ્રેરિત છે. જ્યારે સત્તા પર બેઠેલા લોકો માનવતા ભૂલીને ધર્મ વિરોધી કૃત્યો કરી રહેલા છે, એ આ દેશની માટે દુઃખદ બાબત છે.
Audio Jungle.